રામ રામ સીતારામ બધાને, કેમ છો બધા મજામાં ને? તો ફ્રેન્ડ્સ, જેમ તમે માધવપુરના આપણે જે સિરીઝ બનાવી રહ્યા છે એનો આજે માધવપુર મેળાનો પહેલો દિવસ અને પહેલા દિવસની અંદર મેળો કેવો છે એ મારે તમને બતાવવો છે. જોડે લેજો, ખરેખર મજા આવશે. બહુ સરસ મજાનો મેળો છે અને શરૂઆતની તૈયારીઓ આપણે જોઈ હતી, બહુ મજા આવી, સપોર્ટ પણ બહુ મળ્યો. પણ ખરેખર મેળાનું લુક્સ એટલું બધું સરસ મજાનું છે, તમે જોઈ શકો છો. અહીંયા આવી ગયા તો જેટલી બધી મજા આવી ગઈ, તો જોડેલ રહેજો, બહુ મજા આવશે. તો ચાલો ફટાફટ મેળાની અંદર જઈએ અને જે કંઈ અંદરનો વ્યૂ છે એ તમને બતાવવાની કોશિશ કરીએ. અને ફેસબુક ઉપરથી વિડીયો જોતા હોય તો પેજને ફોલો કરો અને યુટ્યુબ ઉપરથી જોતા હોય તો સબસ્ક્રાઈબ કરો. ચાલો થોડોક પણ ટાઈમ તમારો વેસ્ટ કર્યા વગર મેળાની અંદર જઈએ. આ હા હા, તો ફ્રેન્ડ્સ ફાઇનલી માધવપુરના મેળાની જે શરૂઆત છે, આ હા તમે જોવ તો ખરા, માધવપુરનો મેળો એવો બધી રંગાણો છે કૃષ્ણમયના રંગમાં. અહીંયા તમે જ્યાં નજર કરશો ત્યાં તમને કૃષ્ણ ભગવાન જ મળશે. ઓલું ગીત નથી કે માધવપુરનો માંડવો ને યાદવ કુળની જાન, પરણે રાણી રૂક્ષ્મણી એને તોરણ આવે ભગવાન. તો ફ્રેન્ડ્સ એવી જ રીતના અહીંયા જે ડૂમ છે, જે સાંસ્કૃતિક કાર્યક્રમો છે તેની અંદર આજે રાજ્યપાલ આવ્યા છે. આપણા રાજ્યપાલ આપણા દેવવ્રત આચાર્ય આવે છે આજે મેળાનું ઓપનિંગ કરવા માટે. તો એ અંદર પણ જઈ અને આપણે બધું જોઈએ, ખરેખર મજા આવશે. તમે જોવો, તમે જોવો ખરેખર એક માધવપુરના મેળાની અંદર એટલું બધી વિકાસ થયો છે ને ફ્રેન્ડ્સ કે આપણે એની શું વાત કરીએ. તમે અંદરનો સ્ટેજ જો કેટલું સરસ છે. અને વાત રહી અવાજની, તો અવાજ મારે થોડોક વોઇસ ઓવર કરવો પડ્યો, કેમ કે ત્યાં અવાજ એટલો બધી સરસ આવ્યો નહોતો. અને માધવપુરના મેળાની અંદર જે દેવવ્રત આચાર્ય આવ્યા છે એના હાથે માધવપુરના મેળાનું ઓપનિંગ થયું છે અને ખરેખર એટલું સરસ મજાનું માધવપુરના મેળાનું લુક છે ફ્રેન્ડ્સ કે જોઈને એકદમ મજા આવી ગઈ. ચોક્કસ તમે આ વિડીયો જોતા હો, આજુબાજુમાં હો તો આવવાની કોશિશ કરજો. હજી પણ ચાર દિવસ મેળો હાલશે, એકવીસ તારીખ સુધી. અને એટલી બધી પબ્લિક પણ અત્યારે પહેલા દિવસે જ આવી ગઈ છે, તમે જોઈ શકો છો. એ એકદમ ઠસોઠસ જે આ ડૂમ છે એ એકદમ માણસોથી ભરાઈ ગયું છે. પણ ખરેખર માધવપુરનો મેળો એટલે માધવપુરનો મેળો, એમાં કાંઈ ઘટે જ નહીં. અને ફ્રેન્ડ્સ મેળાના ગ્રાઉન્ડની વાત કરીએ તો આમ તો તમારા પગ પણ નહીં બગડે એટલું સરસ મજાનું ગ્રાઉન્ડ પણ બનાવ્યું છે. હજી તો શરૂઆત છે, થોડીક લાઇટિંગ પણ થઈ છે અને થોડા ઘણા લોકો પણ આવ્યા છે. આજુબાજુમાં જે રહેતા હોય તે ફાઇનલી એના બાળકોને લઈને આવી જ જાય. અને ખાસ કે માધવપુરના જે મેળાનો હસ્તકલાનો વ્યૂ છે એની અંદર જ આપણે પ્રથમવાર એન્ટ્રી કરીએ છીએ. અને એન્ટ્રી કરતાં જ મને તો ડાયરેક્ટ ઘણા બધી લોકો એક જગ્યાએ એકઠા થઈ ગયેલા જોવા મળ્યા. તે મેં પણ ત્યાં ત્યાં જઈને જોયું તો એક વિક્રમ ઠાકોરના વેશમાં એક ભાઈ ડાન્સ કરતા હતા. પણ મારે એ ગીત નાખવું નહોતું, કેમ કે આપણે કોપીરાઇટ આવવાનો ચાન્સ છે ગીતની અંદર. ગુજરાતી સોંગ્સ વાગતું હતું વિક્રમ ઠાકોરનું, પણ ઘણા બધી લોકો એને જોતા હતા. પણ ખરેખર જોઈને મજા આવી ગઈ. હેઠે પણ એટલું સરસ મજાનું બધું પાથરું છે કે જ્યાં તમારા પગ પણ નહીં બગડે. અને વિક્રમ ઠાકોર જે ડાન્સ કરે છે એ ડાન્સ આપણે જોવાની મજા આવી. ને અહીંયા ફ્રેન્ડ્સ, મેં તમને જેમ વાત કરી કે હસ્તકલાનો જે વ્યૂ છે, જેને હાથ બનાવટની વસ્તુઓ બનાવતા હોય, તો એવા જ ગુજરાતના ઘણા બધી અવનવા જિલ્લાઓમાંથી અવનવા લોકો અવનવી વસ્તુઓ લઈ અને માધવપુરના મેળે આવ્યા છે. તમે અહીંયા જોઈ શકો છો જે ગણપતિ બાપાની મૂર્તિઓ છે, અથવા તો અહીંયા ચંપલ છે જે હાથ બનાવટથી છે. અને અહીંયા તમે જોઈ શકો છો કે જે એક વણાટકામનું મશીન છે, જેની મારા અંદાજ પ્રમાણે સાલો બને છે, આપણે આપણી ભાષામાં જે કંઈ કહેતા હોય. અને આ કંઈક આસનિયા છે બેસવાના, જે અહીંયા બેન બનાવે છે અને કંઈક તોરણ જેવું બનાવે છે. તો માધવપુર મેળામાં હસ્તકલાનો જે વ્યૂ છે આપણે બહુ વધારે નથી જોવો, પણ શોર્ટમાં જોઈએ તો અહીંયા જે હાથ કારીગરી કરી અને જે લોકો બનાવે છે એને બનાવવાની પણ અહીંયા જ અને વેચવાની પણ અહીંયા જ. તો એવી જ ઘણી બધી વસ્તુઓ આ માધવપુરના મેળાની અંદર એક જોવાલાયક પાર્ટ છે. એવું જ નથી કે ગુજરાતની જ વસ્તુઓ છે, પણ અહીંયા અનેક રાજ્યોની, કર્ણાટક, કેરળ, મિઝોરમ, બધા જ રાજ્યોની વસ્તુઓ અહીંયા મળે છે. આપણે એક ફૂલ ડીપમાં આખો વીડિયો બનાવશું, પણ અત્યારે તો માધવપુર મેળાનો પ્રથમ દિવસ છે, તો થોડી જ માહિતી વીડિયો જેવું મારે તમને આપવું હતું. અને ખાસ કરીને ફ્રેન્ડ્સ, આપણે અહીંયા જે હસ્તકલાનો જે વ્યૂ છે એમાં ઘણી બધી નાની મોટી વસ્તુઓ અથવા તો જીવન જરૂરિયાતની જે કંઈ પહેરવા ઓઢવાની અથવા એલિવેશનની ઘણી બધી વસ્તુઓ મળે છે. તો અહીંયા એક એલિવેશનની વસ્તુ જોઈએ આપણે તો લાકડામાંથી કંઈક મૂર્તિઓ અથવા તો કંઈક નામ ને એવું બનાવે છે એક ભાઈ, જે ખરેખર ત્યાં રૂબરૂ જ બનાવે છે. તો મેં થોડી વાર જોયું અને મજા પણ આવી અને ખરેખર એ ભાઈ પણ થોડા ચોંકી ગયા કે આ કોણ વીડિયો બનાવે. જોઈ શકો છો કંઈક નામ બનાવ્યું છે, કંઈ વચાણું નહીં, હજી અધૂરું હતું એટલા માટે. અને આપણે પહેલાં વિડીયોમાં જોયું કે હસ્તકલાનો હાટ માધવપુર મેળો બે હજાર ચોવીસનું સરસ મજાનું બોર્ડ, જેથી કરી અને બહારના લોકોને ખબર પડે. અને અહીંયા એક સરસ મજાનું વૃક્ષ, આપણે કૃષ્ણ ભગવાન અને અર્જુનનું કંઈક દ્રશ્ય દર્શાવવામાં આવ્યું હતું અને કંઈક ફુહારાઓને આમ તો જોઈએ ને તો નૈસર્ગિક વાતાવરણ હોય ને એવું મેળાની અંદર ઊભું થયું છે. અને માધવપુરના મેળામાં તમે જોઈ શકો છો, આપણે ગેટની બહાર નીકળી ગયા છે. સરસ મજાનો મેળાનો વ્યૂ છે. તો હજી શરૂઆત છે, હજી એટલા બધી લોકો આવ્યા નથી. તો ફ્રેન્ડ્સ, તમે ફાઇનલી મારા તરફથી તમને ઇન્વિટેશન છે, આવો અને માધવપુરનો જે મેળાનો વ્યૂ છે એ જુઓ અને આનંદ માણો. ખરેખર બહુ મજા આવવાની છે. આ તમે જોઈ શકો છો, હજી તો આપણે કોઈ લોકો આવ્યા નથી એટલા, તો જ એટલું સરસ મજાનું ક્લીન મેળો છે. ખરેખર આનંદદાયક, આરામદાયક અને શાંતિલાયક મેળો છે. જે મેળો કરી અને આપણે આપણું મગજ પણ ફ્રેશ રહે અને એકદમ મજા પણ આવી જાય અને આપણા બાળકોને પણ મજા આવી જાય એવો સરસ મજાનો માધવપુરનો મેળો છે. અને આ ખાસ વાત ફ્રેન્ડ્સ, સામેની સાઈડ તમે જે જોશો ત્યાં મનોરંજનના જે સાધનો છે, જ્યાં ચરખા, હોડી, બ્રેક ડાન્સ, ટોરા ટોરા જે કંઈ હોય, ત્યાં એ પાર્ટમાં આપણે આવી ગયા છે. નાના નાના જે મનોરંજનના સાધનો છે એ તો અહીંયા ચાલુ છે, પણ મોટા જે સાધનો છે એ મારા અંદાજ પ્રમાણે કંઈક લાઇટના ઇસ્યુને હિસાબે શરૂ નથી થયા હજી. એમ કંઈક ટીસી કે કંઈક બળી ગયું હતું તો એ ફટાફટ ઇમરજન્સી કામ ચાલુ થઈ ગયું છે. આગળ થોડી જ વારની અંદર બે કે ત્રણ કલાકની અંદર એ લાઇટિંગ ચાલુ થઈ જશે એટલે આ બધું ચાલુ થઈ જશે. અત્યારે બંધ છે એકદમ, તો સોરી. અને ફ્રેન્ડ્સ, અહીંયા જે મેન વીઆઈપી પાર્કિંગ છે, જ્યાં બહારના વિદેશી મહેમાનો જે કંઈ આવશે એના માટે ગાડીને બધું રાખવામાં આવશે. તમે જોઈ શકો છો અહીંયા રાજ્યપાલની ગાડી પડી છે.